ચોકીદાર જ ચોર નીકળ્યો...ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો. ભાભર તાલુકાના ભીમબોરડી ગામની સીમા આવેલ ઇન્ડિયન ઓઇલની ઓફિસમાંથી ગત 10મી મેના રોજ 18 કલાકથી તારીખ 11મી મેના રોજ 9 વાગ્યા દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો ઓફિસનો મજાકરો તોડી અંદર પ્રવેશ કરી ઓફિસમાં રહેલ લેનોવા કંપનીના ઓલ ઇન વન કોમ્પ્યુટર નંગ 2, જેની કિંમત રૂપિયા આશરે 1,20,000 અને પ્રિન્ટર 1, જેની આશરે કિંમત રૂપિયા 30,000 અને એમ કુલ રૂપિયા 1,50,000ની ચોરી કરી અજાણ્યા ઈસમો નાસી છૂટ્યા હતા. બાબતની ફરિયાદ ભાભર પોલીસ મથકે નોંધાઈ. પોલીસે ચોરીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે કંપનીમાં વોચમેન તરીકે નોકરી કરતા ભરતકુમાર વિષ્ણુજી ઠાકોર, ઉંમર વર્ષ 23, રહેઠાણ અબાસણા, તાલુકા ભાભરવાડા ઉપર શંકા જતા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ પોતાનો મિત્ર નિકુલકુમાર ચંદુજી ઠાકોર, રહેઠાણ લુદ્રા, તાલુકા દિયોદર તથા ભરતભાઈ દાનભાઈ પટેલ, રહેઠાણ રામપુરા એટા, તાલુકા વાવવાડાને સાથે મળીને ચોરીનો ગુનો કરેલ હોવાની હકીકત જણાવતા કામના આરોપીઓને ઝડપી લઈને મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ ભાભર પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલાયો હતો.